અંકલેશ્વરમાં આજથી ભક્તોના દુખડા હરનાર મા દશામાના વ્રતનો પ્રારંભ થયો છે. માઈ ભક્તોએ દસ દિવસ સુધી શ્રદ્ધાભેર માતાજીની મૂર્તિની સ્થાપના કરી ભક્તિમાં લીન બન્યા છે. દસ દિવસ સુધી માતાજી ભક્તોના ઘરે નિવાસ કરશે.
અંકલેશ્વર તાલુકા સહિત શહેરમાં આજે અમાસથી દસ દિવસનું આતિથ્ય માણવા દશામાની સવારી આવી પહોંચતા ભક્તિસભર માહોલ સર્જાયો છે. ભક્તિએ ભક્તોએ વાજતે ગાજતે દશામાની પ્રતિમાઓ ખરીદી ઘરે પધરામણી કરી હતી અને દસ દિવસ માટે વિધિવત દશામાની પ્રતિમાઓનું સ્થાપના કરી માઈ ભક્તોએ દશામાના વ્રતનો આસ્થાભેર પ્રારંભ કર્યો છે. દસ દિવસ સુધી ભક્તો દશામાની ભક્તિમાં લીન રહેશે. ભક્તોની દશા દૂર કરનારના દૂર કરનાર મા દશામાના વ્રતનો પ્રારંભ તથા દસ દિવસ સુધી વિધિ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી, જેમાં માઈ ભક્તો ભક્તિમાં લીન બનશે. અંકલેશ્વરના તલાવિયાવાડ સ્થિત દશામા મંદિર ખાતે વિધિવત રીતે ફટાકડા ફોડી સ્વાગત સ્વરૂપે શોભાયાત્રા કાઢી હતી, જે બાદ મંદિરમાં વિધિવત સ્થાપના કરી માતાજીની મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર શહેર તેમજ ગ્રામ્યમાં પાંચ હજારથી વધુ ઘરોમાં માતાજીનું સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આગામી દસ દિવસ સુધી માતાજીની ભક્તિમાં ભક્તો લીન બનશે.
જય દશામાં. આજથી દશામાં વ્રત શરૂ થઈ રહ્યું છે. અમે દર વર્ષે અંકલેશ્વર દશામા મંદિર જ્યોતિ ટોકીઝ પાસે જે આવેલું છે ત્યાં અમે શ્રદ્ધાથી દશામાના વ્રતની ઉજવણી કરીએ છીએ. લોકો દસ દિવસ આવીને કોઈ નકોરડા ઉપવાસ કરે, કોઈ પહેલું, આઠમું, છેલ્લું નોરતું દશામાનું વ્રત કરી, લોકો જેને જેવી શ્રદ્ધા તે પ્રમાણે અહીંયા માતાજી ફળ આપનારી છે. દસ દિવસ આનંદથી ઉપવાસ કરીને છેલ્લા દિવસે એનું ઉજવણું કરવામાં આવે છે. સત્તાવીસ વર્ષથી અહીંયા દશામાના વ્રતનું સ્થાપના થાય છે, પૂજન વિધિ વ્રત થાય છે. જે રીતે જેવી જેવી શ્રદ્ધા તેવું તેવું ફળ આપનારી આ માતા છે. દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારી રીતે દશામાનું વ્રત થાય, દશામાં વ્રત લોકોને સુખાકારી આપે, આનંદ કરાવે એ આશા સાથે આ વર્ષે પણ દશામાનું વ્રત શરૂ કરવાના છે. જેવી જેવી શ્રદ્ધા તેવું તેવું ફળ. બોલો દશામાં.